છેલ્લા 48 કલાકની અંદર ગુજરાતમાં મેઘરાજાએ ફરી એક વખત બેટિંગ શરૂ કરી દીધી છે અને સતત ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. ક્યાંક 2 કલાકની અંદર 5થી 4 ઇંચ વરસાદ નોંધાઈ ગયો હોય તેવા પણ સમાચાર સામે આવ્યા છે. સુરતની પણ હાલત ગંભીર છે, જ્યારે કે મુંબઈ પણ ડૂબી ગયું હોય તેવી સ્થિતિ સર્જાણી હતી. હવામાન વિભાગ થોડા દિવસો અને થોડા અઠવાડિયા પહેલાં એવું કહી રહ્યું હતું કે વરસાદે ગુજરાતમાંથી વિદાય લઈ લીધી છે, પરંતુ હવે હવામાન વિભાગ અને નિષ્ણાંતો જે પ્રમાણે કહી રહ્યા છે કે આગામી હજી 5થી 4 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ રહે તેવી શક્યતા છે, કારણ કે હજુ પણ જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશરના કારણે એક સિસ્ટમ સક્રિય થઈ છે, તે સિસ્ટમ અરબી સમુદ્રમાંથી જે એનું ટર્ફ પસાર થઈ રહ્યું છે તે ટર્ફ અત્યારે મહારાષ્ટ્ર બાજુથી આવી અને ગુજરાત તરફ ધીમે ધીમે કરીને આગળ વધી રહ્યું છે. આ ટર્ફની તીવ્રતા હજી ગુજરાતની ઉપર વર્તાય તેવી હાલ શક્યતાઓ છે, જ્યારે કે હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને હાલ 27 તારીખ એટલે કે આજ માટે રેડ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે અને આ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતના મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ હજુ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે તેમાંથી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ 3 જિલ્લા એવા છે કે જેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી સૌરાષ્ટ્રમાં બધે અત્યારે હાલ પૂરતું દેવભૂમિ દ્વારકા હોય, જામનગર, રાજકોટને મોરબી, સુરેન્દ્રનગરને બાદ કરતા તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે અને ઉત્તર ગુજરાતમાં હાલ કોઈ વરસાદની શક્યતા સેવાઈ નથી રહી. એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર આમાં હજી કોઈ વરસાદની શક્યતા નથી. પરંતુ કચ્છ જિલ્લાની વાત કરી લઈએ તો કચ્છ જિલ્લામાં પણ આજે કોઈ વરસાદ આવે તેવી શક્યતા સેવાઈ નથી રહી. 27 તારીખે સાંજ સુધીમાં 6 વાગ્યા સુધીમાં સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાતની ઉપર ત્રાટકે તેવી પૂરેપૂરી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત તારાજી જે સર્જાઈ હતી તેવો માહોલ ફરી એક વખત સર્જાશે તેવી હાલ શક્યતાઓ હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા સેવામાં આવી રહી છે. તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકામાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.